મિત્રો, પૂરા 90 વર્ષ પછી 1 ફેબ્રુઆરી રવિવારના દિવસે માઘ પૂર્ણિમાનો ચાંદ દેખાશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી 12 રાશિઓમાંથી 6 રાશિવાળાઓની લોટરી લાગશે. આ 6 રાશિવાળા માલામાલ થશે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીના આશીર્વાદથી પૂરા 90 વર્ષો પછી 1 ફેબ્રુઆરી રવિવારના દિવસે પૂર્ણિમાના દિવસે બની રહેલા દિવ્ય દુર્લભ મહાશુભ સંયોગ મહાલક્ષ્મી યોગમાં હવે 12 રાશિઓમાંથી 6 રાશિવાળાઓનું નસીબ ચમકવાનું છે. મિત્રો, આ 6 રાશિવાળાઓને આ દિવસે એટલે કે માઘ પૂર્ણિમાના દિવસે લોટરી લાગવાની છે. આ 6 રાશિ ધનથી માલામાલ થવાની છે. સ્વયં ધનની દેવી માતા લક્ષ્મી હવે આ 6 રાશિવાળાઓના ઘરે આ દિવસે એટલે કે પૂર્ણિમાના દિવસે પધારી રહ્યા છે, જેનાથી હવે આ 6 રાશિવાળાઓના જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટ મટવાના છે. હવે આ 6 રાશિવાળાઓના જીવનમાં માતા લક્ષ્મીના આશીર્વાદથી અપાર ખુશીઓ આવવાની છે, જેનાથી હવે આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, આ 6 ખુશકિસ્મત અને ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમને 1 ફેબ્રુઆરી રવિવારના દિવસે માઘ પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મી યોગ બનવાથી લોટરી લાગવાની છે? આ 6 રાશિવાળા આ દિવસે માલામાં માલ થવાના છે. એમ કહીએ કે સ્વયં વિધાતા પણ હવે એમને રોકી નથી શકતા. હવે આ 6 રાશિવાળાઓને માલામાલ બનવાથી, કરોડપતિ બનવાથી માઘ પૂર્ણિમાના દિવસે. જી હા મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ જ 6 ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ, એટલે તમે આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી પૂરો જુઓ. બિલકુલ પણ વિડીયોને તમે મિસ ના કરો, કારણ કે આ વિડીયો આ 6 રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. સૌથી પહેલા માતા લક્ષ્મીના સાચા ભક્ત આ વિડીયોને એક લાઇક અત્યારે જ કરે, કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો, જેનાથી માતા લક્ષ્મીના આશીર્વાદ તમને સીધા પ્રાપ્ત થઈ શકે. મિત્રો, તમને જણાવી દઈએ, પૂર્ણિમા તિથિનું સનાતન ધર્મમાં ખાસ મહત્વ છે. આ શુભ તિથિ પર જગતના પાલનહાર ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. સાથે જ સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ માટે શ્રી સત્યનારાયણ પૂજાનું આયોજન કરવામાં આવે છે. ધાર્મિક મત છે કે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી દરિદ્રતા દૂર થઈ જાય છે, સાથે જ આવક, સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. તમારી જાણકારી માટે જણાવી દઈએ, વૈદિક પંચાંગ અનુસાર માઘ પૂર્ણિમાની તિથિનો આરંભ 21 ફેબ્રુઆરી 1926ના રોજ સવારે 5 વાગ્યા વાગ 52 મિનિટથી થશે, જ્યારે આનું સમાપન 20 ફેબ્રુઆરી 1926ના રોજ રાત્રે 3 વાગ્યા વાગ 38 મિનિટ પર થશે. ઉદયા તિથિ અનુસાર માઘ પૂર્ણિમા 21 ફેબ્રુઆરી 1926 રવિવારે મનાવવામાં આવશે. સનાતન પરંપરામાં માઘ માસને અત્યંત પવિત્ર માનવામાં આવ્યો છે. જ્યારે શીત ઋતુ પોતાના અંતિમ ચરણમાં હોય છે અને પ્રકૃતિમાં દિવ્યતાનો સંચાર થાય છે, ત્યારે માઘ માસની પૂર્ણિમા શ્રદ્ધાળુઓ માટે પુણ્યનો અનુપમ અવસર લઈને આવે છે. માઘ પૂર્ણિમા સ્નાન, દાન, જપ અને તપના માધ્યમથી આત્મશુદ્ધિનું પર્વ છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની આરાધનાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. માઘ પૂર્ણિમાનું મહત્વ એટલા માટે પણ વિશેષ છે, કારણ કે આ માઘ માસનો અંતિમ દિવસ હોય છે, જે સ્નાનનો સર્વાધિક પુણ્યદાયી દિવસ માનવામાં આવ્યો છે. શાસ્ત્રો અનુસાર માઘ માસમાં કરવામાં આવેલા સ્નાન, દાન અને જપનું ફળ સામાન્ય દિવસોની અપેક્ષાએ અનેક ગણો વધારે હોય છે. માન્યતા છે કે આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી જન્મ જન્માંતરના પાપ નષ્ટ થાય છે અને સાધકને મોક્ષની દિશામાં અગ્રેસર થવાનો અવસર પ્રાપ્ત થાય છે. વિશેષ રૂપથી પ્રયાગરાજના ત્રિવેણી સંગમમાં માઘ પૂર્ણિમાનું સ્નાન અક્ષય પુણ્ય પ્રદાન કરે છે. એવું કહેવાય છે કે આ દિવસે દેવતાઓ પણ પૃથ્વી પર આવીને મનુષ્ય રૂપમાં સંગમમાં સ્નાન કરે છે, જેનાથી આ તિથિની મહિમા હજુ વધી જાય છે. માઘ પૂર્ણિમાના દિવસે માઘ સ્નાન અને કલ્પવાસનું પણ સમાપન થાય છે, જે સાધકો માટે અત્યંત ભાવુક અને આધ્યાત્મિક ક્ષણ હોય છે. માઘ પૂર્ણિમાના દિવસે અમુક વિશેષ નિયમોનું પાલન કરવાથી પૂજા અને ઉપવાસનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પવિત્ર નદી કે ઘરે સ્નાન કરો. સ્નાન પછી સૂર્યદેવને જળ અર્પિત કરી પ્રાર્થના કરો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિધિપૂર્વક પૂજા કરો. આ દિવસે સત્ય, સંયમ અને શાંતિનું વિશેષ ધ્યાન રાખો. ક્રોધ, નકારાત્મક વિચાર, વિવાદ અને જૂઠ વગેરેથી દૂર રહો. કાળા રંગના વસ્ત્ર ધારણ કરવાથી બચો. ઘર અને પૂજા સ્થળમાં સ્વચ્છતા રાખો. સનાતન ધર્મમાં દાનને સૌથી શ્રેષ્ઠ કર્મોમાં સ્થાન આપવામાં આવ્યું છે અને માઘ પૂર્ણિમા પર કરવામાં આવેલું દાન અત્યંત ફળદાયી માનવામાં આવ્યું છે. આ દિવસે શ્રદ્ધા અનુસાર બ્રાહ્મણો તથા દિનહીન, અસહાય, નિર્ધન લોકોને અન્ન અને ભોજનનું દાન કરવાથી જીવનમાં ધનધાન્યની વૃદ્ધિ થાય છે. ધાર્મિક માન્યતા છે કે માઘ પૂર્ણિમાના દિવસે કરવામાં આવેલું દાન ક્યારેય નિષ્ફળ નથી જતું. આનાથી સાધકના જીવનમાં દરિદ્રતા, કષ્ટ અને અભાવ દૂર થાય છે તથા પુણ્યનો સંચય થાય છે. કહેવાય છે કે આ દિવસે દાન કરવાથી પૂજા અર્ચનાનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે અને ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા સાધક પર બની રહે છે. હિન્દુ ધર્મમાં અન્નદાનને સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. અન્નદાનથી ના કેવળ ભૂખ્યાનું પેટ ભરાય છે, પરંતુ દાતાના જીવનમાં પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. મિત્રો, હવે વાત કરીએ એ છ રાશિવાળાઓ વિશે જેમને આ દિવસે એટલે કે પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મી યોગ દુર્લભ મહાશુભ સંયોગ બનવાથી છ રાશિવાળાઓની લોટરી લાગવાની છે, કરોડપતિ બનવાના છે, ધનથી માલામાલ બનવાના છે. આ છ રાશિવાળા એમ કહીએ કે સ્વયં વિધાતા પણ નથી રોકી શકતા આ છ રાશિવાળાઓને પૂર્ણિમાના દિવસે કરોડપતિ બનવાથી, માલામાલ બનવાથી. તો ચાલો શરૂ કરીએ, કઈ છે એ છ ભાગ્યશાળી રાશિઓ જેમના પર માતા લક્ષ્મી ખૂબ પ્રસન્ન છે, મહેરબાન છે અને બંને હાથોથી ધનની વર્ષા કરવાની છે હવે આ છ રાશિવાળા ઉપર. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, જેમ કે તમે બધા લોકો જાણો છો, માતા લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. સનાતન ધર્મના શાસ્ત્રો અને પુરાણોમાં વર્ણિત છે કે જો કોઈના પર ધનની દેવી માતા લક્ષ્મીની કૃપા થઈ જાય છે તો તેના ઘરે ક્યારેય ધન અને વૈભવની કમી નથી થતી. પરંતુ શું તમે આ વાતથી પરિચિત છો કે માતા લક્ષ્મીનો સ્વભાવ બેહદ ચંચળ માનવામાં આવે છે? એવું કહેવાય છે કે ધનની દેવી માતા લક્ષ્મી એક જગ્યાએ ટકીને નથી રહી શકતા. આ જ કારણ છે કે મનુષ્યના જીવનમાં ધન સંબંધી ઉતાર ચઢાવ હંમેશા આવતા જ રહે છે. ધનની દેવીને પ્રસન્ન કરવા માટે લોકો તમામ પ્રકારના ઉપાય પણ કરે છે. ધનની દેવીને પ્રસન્ન કરવા માટે લોકો તમામ પ્રકારના ઉપાય પણ કરે છે, જેનાથી માતા ખુશ થઈને વ્યક્તિને માલામાલ બનાવે છે. મિત્રો, આજના સમયમાં માણસને અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આનું સૌથી પહેલું કારણ આર્થિક તંગી છે. આ ઉપરાંત મનુષ્યના જીવનમાં આવા ઉતારચઢા ગ્રહોની ચાલથી પણ નિરંતર થતા રહે છે. એટલા માટે મનુષ્ય હંમેશાથી જ ભવિષ્યને લઈને ખૂબ ઉત્સુક રહે છે. આ જ ક્રમમાં આ વખતે વિશેષ મહાસંયોગ બની રહ્યો છે, જેમાં માતા લક્ષ્મી હવે 12 રાશિઓમાંથી છ રાશિઓ પર ખૂબ વધારે પ્રસન્ન થઈ ગયા છે અને આમના પર પોતાની કૃપા દ્રષ્ટિ વરસાવવાના છે. તમારી જાણકારી માટે જણાવી દઈએ, જેમ કે અમે જણાવ્યું છે કે મનુષ્યના જીવનમાં ગ્રહોની ચાલનું ખૂબ મોટું મહત્વ હોય છે. એમની ચાલથી સીધી આપણા સામાન્ય જીવન પર અસર પડે છે. ક્યારેક કોઈ ગ્રહ કોઈ રાશિ માટે ખુશીઓ લઈને આવે છે તો ક્યારેક મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડે છે. આ જ ક્રમમાં આ વખતે સંયોગથી માતા લક્ષ્મી આ છ રાશિવાળાઓ પર ખૂબ વધારે પ્રસન્ન થઈ ગયા છે. એમ કહીએ કે આ છ રાશિવાળાઓની હવે લોટરી લાગવાની છે. મિત્રો, આવો સંયોગ જીવનમાં ક્યારેક ક્યારેક જ આવે છે, જેમાં માતા લક્ષ્મી હવે છ રાશિઓ પર પોતાની કૃપા વરસાવવાના છે. મિત્રો, હવે આ છ રાશિવાળાઓના જીવનમાં માતા લક્ષ્મીના આશીર્વાદથી અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે. જે છ રાશિઓ પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા થવાની છે એ બધી ભાગ્યશાળી રાશિઓમાં પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓને જણાવી દઈએ, તમારી કુંડળીમાં જબરદસ્ત મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આ સંયોગ ક્યારેક ક્યારેક જ બને છે, જેના કારણે માતા લક્ષ્મીની સેવાસે સમય તમારા માટે ખૂબ જ ઉત્તમ રહેવાનો છે. તમે જલ્દી જ કોઈ એવી વ્યક્તિ સાથે મુલાકાત કરશો જે તમારા જીવનની દશા પૂરી રીતે બદલી નાખશે. જી હા મિત્રો, હવે તમારા જીવનમાં સુખ સુવિધાઓની કોઈ કમી નહીં રહે. તમારી કિસ્મતમાં માતા લક્ષ્મીની કૃપાથી એવો બદલાવ આવશે કે તમને દરેક જગ્યાએથી હવે લાભ જ લાભ મળશે. તમને વેપારમાં ભરપૂર લાભ મળવાનો છે. જે લોકો વેપાર કરે છે એમનો વેપાર દિવસ બે ગણી, રાત ચાર ગણી પ્રગતિ કરશે. તમને દરેક જગ્યાએથી હવે લાભ જ લાભ મળશે. સાથે જ જે લોકોનો નોકરી કરે છે કે નોકરીની તલાશમાં છે એમની મનગમતી ઈચ્છા પૂરી થશે, એમને મનગમતી નોકરી મળશે અને પ્રગતિ પણ, પ્રમોશન, પગાર વૃદ્ધિના પણ યોગ છે. મેષ રાશિવાળાઓ, માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને ધન પ્રાપ્તિના અનેકો અવસર પ્રાપ્ત થવાના છે. સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિના ઈચ્છુક છે એમને માતા લક્ષ્મીના આશીર્વાદથી સંતાન પ્રાપ્તિનું પણ સુખ મળવાનું છે. કહેવું ખોટું નહીં હોય, માતા લક્ષ્મીના આશીર્વાદથી મેષ રાશિવાળાઓ હવે તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. હવે તમારા જીવનમાં મોટું પરિવર્તન થવાનું છે. માતા લક્ષ્મી સ્વયં તમારી જોડી ખુશીઓથી ભરવાના છે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓને જણાવી દઈએ, માતા લક્ષ્મી તમારા લોકોના જીવનમાં મોટું પરિવર્તન લાવવાના છે. જી હા મિત્રો, તમારા માટે સમય અત્યંત શુભ રહેવાનો છે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને ધન લાભ પ્રાપ્તિ થવાની છે. ધન સંબંધિત અનેક પ્રકારના લાભ તમને પ્રાપ્ત થવાના છે. ધન પ્રાપ્તિના અનેક અવસર કન્યા રાશિવાળાઓ હવે તમને માતા લક્ષ્મીના આશીર્વાદથી પ્રાપ્ત થવાના છે. માતા લક્ષ્મી સ્વયં તમારા ઘરે ઘરે પધારી રહ્યા છે. તમારી જોડી હવે ખુશીઓથી ભરવાની છે. જલ્દી જ તમે બધી કઠિનાઈઓનો સામનો કરી શકશો અને તમે તમારા જીવનમાં સફળતા પ્રાપ્ત કરશો. તમારી આર્થિક સ્થિતિમાં સુધાર થશે અને તમારું જીવન સુખમય બનશે. સાથે જ જે લોકો વેપાર કરે છે એમને વેપારમાં અધિક નફો થશે. સાથે જ જે લોકો નોકરી કરે છે એમને નોકરી સંબંધિત કોઈ ખૂબ મોટી ખુશખબરી પ્રાપ્ત થવાની છે. કન્યા રાશિવાળાઓ, કહેવું ખોટું નહીં હોય, માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર આવવાનો છે. મહાલક્ષ્મી હવે તમારા જીવનમાં ખુશીઓ ભરવાના છે. તમારા જીવનમાં હવે તમને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે છે તુલા રાશિ. તુલા રાશિવાળાઓને જણાવી દઈએ, માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા ઉપર બની રહી છે, જેનાથી તમને ખૂબ વધારે આર્થિક લાભ થશે અને આની સાથે જ ભૂતકાળમાં કરવામાં આવેલી તમારી મહેનતનું પરિણામ હવે તમારી સામે આવશે. વ્યવસાયમાં તમારી યોગ્યતાનું પ્રદર્શન હવે બધા લોકો જોશે. તુલા રાશિવાળાઓ, હવે તમે જુઓ કે તમારા જીવનમાં મોટું પરિવર્તન થવાનું છે. જી હા મિત્રો, માતા લક્ષ્મી તમારા જીવનમાં હવે એવું પરિવર્તન લાવવાના છે જે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. તમારા જીવનમાં હવે ખુશીઓ આવવાની છે. જી હા મિત્રો, તમારો વેપાર દિવસ બે ગણી, રાત ચાર ગણી પ્રગતિ કરશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. તમને મિત્રોનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. લક્ષ્મી યોગના કારણે જબરદસ્ત કમાણી થશે. હવે તમને ને અનેક પ્રકારના લાભ, ધન લાભ તુલા રાશિવાળાઓ પ્રાપ્ત થવાના છે. સાથે જ જે લોકો નવું વાહન કે મકાન ખરીદવાને લઈને યોજના બનાવી રહ્યા છે તો તે યોજના એમની અવશ્ય સફળ થશે. સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિના ઈચ્છુક છે એમને સંતાન પ્રાપ્તિનું સુખ મળવાનું છે. જી હા મિત્રો, કહેવું ખોટું નહીં હોય, તુલા રાશિવાળાઓ હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને દરેક જગ્યાએથી લાભ જ લાભ મળશે. નોકરી કરવાવાળાઓને નોકરીમાં પદોન્નતિ અને પગાર વૃદ્ધિના યોગ છે. જે લોકો નોકરીની તલાશમાં છે એમને મનગમતી નોકરી પ્રાપ્ત થવાની છે. કહેવું ખોટું નહીં હોય, તુલા રાશિવાળાઓ માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. સમય હવે પૂરી રીતે તમારા પક્ષમાં રહેશે. જી હા મિત્રો, આ છે તે ભાગ્યશાળી રાશિઓ જે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે ધનથી માલામાલ થવાની છે. કુંભ રાશિ. કુંભ રાશિવાળાઓને જણાવી દઈએ, માતા લક્ષ્મી હવે તમારા ઉપર ખૂબ વધારે પ્રસન્ન થઈ ગયા છે. તમારા ઉપર માતા લક્ષ્મીની જબરદસ્ત કૃપા બની રહી છે, જેની લીધે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને પૈસા વધશે. અધિક ધન લાભ હવે તમને થવાનો છે. કુંભ રાશિવાળાઓ જલ્દી કોઈ નવું કામ શરૂ કરી શકો છો, જેમાં તેમાં તમને સફળતા પ્રાપ્ત થશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધાર થશે. તમારા ઘર પરિવારમાં શાંતિ બની રહેશે. તમને જણાવી દઈએ, કુંભ રાશિવાળાઓ જે લોકો વેપાર કરે છે એમને વેપારમાં અધિક નફો મળવાનો છે. એમનો વેપાર દિવસ બે ગણી, રાત ચાર ગણી પ્રગતિ કરશે. સાથે જ જે લોકો વિદેશમાં જઈને નોકરી કે ભણતરનું સપનું જોઈ રહ્યા છે તો તે સપનું એમનું જલ્દી જ પૂરું થશે છે. મહાલક્ષ્મીની કૃપાથી તમારા બધા કામ ખૂબ સરળ રીતથી થવાના છે. તમારા સાલો સાલ અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂરા થશે. તમને દરેક જગ્યાએથી હવે કુંભ રાશિવાળાઓ લાભ મળવાનો છે. માતા લક્ષ્મીની જબરદસ્ત કૃપા તમારા ઉપર બની રહી છે. એમ કહીએ કે તમને જલ્દી જ હવે લોટરી લાગવાની છે. કુંભ રાશિવાળાઓ, માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને અનેક અનેક પ્રકારના ધન લાભ પ્રાપ્તિના યોગ છે અને તમારા જીવનમાં હવે મોટું પરિવર્તન થવાનું છે, જેનાથી તમારી ખુશીઓનું ઠેકાણું નહીં રહે અને તમારું જીવન બદલાઈ જશે. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાઓને જણાવી દઈએ કે તમારા ઉપર માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ સૌથી વધારે બનેલી છે. આ સમય હવે તમારા માટે અત્યંત લાભકારી સાબિત થવાનો છે. જી હા મિત્રો, તમે સ્વયં જ તમારા જીવનમાં મોટા પરિવર્તન જોશો. વ્યવસાયથી જોડાયેલા લોકોને કોઈ અત્યંત જ લાભકારી ડીલ થશે. નવી યોજનાઓ લાગુ કરવા માટે સમય બેહદ શુભ છે. તમે આત્મવિશ્વાસથી પરિપૂર્ણ રહેશો અને આ તમારા વ્યક્તિત્વને વધારે પ્રભાવશાળી બનાવશે. વિશેષ કર કાર્યક્ષેત્રમાં આ તમારા માટે અત્યંત લાભપ્રદ રહેશે. તમારા કાર્યોમાં પ્રશંસા મળશે, સમાજમાં માનસન્માન વધશે, પરિવારમાં ખુશીઓના મોકા આવશે, તમને માનસિક શાંતિનો અનુભવ થશે. તમારા માટે એવો ભાગ્યશાળી સમય હશે જ્યારે તમને લાગશે કે તમારી બધી મનોકામનાઓ પૂરી થઈ રહી છે. તો આ આનંદને તમે મહેસૂસ કરો અને આગળ વધો. માતા લક્ષ્મીના આશીર્વાદથી આપ સૌના કાર્ય હવે પૂરા થશે. સાથે જ તમને સંતાન પ્રાપ્તિનું પણ સુખ પ્રાપ્ત થશે. જે લોકો વિદેશમાં જઈને નોકરી કરવાને લઈને સપનું જોઈ રહ્યા છે કે ભણતરને લઈને સપનું જોઈ રહ્યા છે તો આ સપનું એમનું જલ્દી જ પૂરું થઈ શકે છે. તમારા માટે નવા વાહન કે મકાન ખરીદવાના પણ યોગ છે. ચારે તરફથી વૃષભ રાશિવાળાઓ હવે તમને લાભ જ લાભ મળવાનો છે. માતા લક્ષ્મીની કૃપા તમારા ઉપર વિશેષ રૂપથી બની રહી છે. સમયનો લાભ ઉઠાવો, સમયને હાથમાંથી ના જવા દો. મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે કર્ક રાશિ. કર્ક રાશિવાળાઓને જણાવી દઈએ, માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા ઉપર બની રહી છે, જેનાથી તમારા વૈવાહિક જીવનમાં મધુરતા આવશે. જીવન ખુશહાલ રહેવાથી મન પ્રસન્ન રહેશે. નોકરીમાં પદોન્નતિ મળશે. વેપારમાં લાભના અવસર બનશે. અચાનક ધન લાભ પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. આર્થિક સ્થિતિ મજબૂત થશે. વાણી અને વ્યવહાર પર સંયમ રાખીને તમે તમારા બગડેલા કામોને પૂરા કરશો. આની સાથે જ ઓફિસના કામ સમય પર પૂરા થશે. તમે જેટલા ગરીબ લોકોની મદદ કરશો, માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ એટલી જ વધારે તમારા ઉપર બનેલી રહેશે. વેપારના ક્ષેત્રમાં તમને સફળતા મળવાના યોગ નજર આવી રહ્યા છે. તમને માતા લક્ષ્મીના આશીર્વાદથી ઇન્કમના નવા સ્ત્રોત ખુલશે. નવું વાહન ખરીદવાના પણ યોગ રહેશે. તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની કૃપાથી કર્ક રાશિવાળાઓ, હવે સમય તમારા માટે પૂર્ણતઃ પક્ષમાં છે. આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો. સમયને પોતાના હાથમાંથી ના જવા દો. એમ કહીએ કે આ છ રાશિવાળાઓને કરોડોનું ધન મળવાનું છે. આ છ રાશિવાળા માલામાલ થવાના છે. આ છ રાશિવાળાઓને માતા લક્ષ્મીના આશીર્વાદથી એમના જીવનમાં અનેકો પ્રકારનો લાભ, ધન લાભ અને મોટી સફળતાઓની પ્રાપ્તિ થશે, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદ આપ સૌને પ્રાપ્ત થાય. તમને અનુરોધ છે, તમે કમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતા લક્ષ્મી જરૂર લખો.